મોર્નિંગ, જય મુરલીધર બધાને. થઈ ગયું છે અસલ મસ્ત મજાનું હવાર ઝાકરવાળું. આજ તો ઝાકર આવી તો આવી, હા ફૂલ ઝાકર આવી છે. અને આપણું ડૉક્ટર આવી જાય પડ્યું, કેમ કે ક્યારે આશા રાખવાની થતી નથી, કેમ કે ઝાકર તંદીથી આવે જ છે. જી થવું હોય એ થાહે. આપણે ઘરનું કામ બધું કરી લીધું છે, વાહિંદે થઈ ગયા, માલને નખાઈ ગયું, ચા પાણી પીવાય છે અને પીવાઈ ગયા હે એવું બધું છે. તો આપણે હંજવારી કાઢવાની છે, ભાણા વિસરવાના છે, હજી એ બધું કામ બાકી છે. થોડું થોડું ઝીણા મોટું કામ તો બાકી છે. આજ થોડુંક મોડું થઈ ગયું હતું મારે ઉઠવામાં, કેમ કે ઝાકર આવીને ખબર જ ના પડી, અંધારું અંધારું જ લાગ્યા રાખ્યું, મોબાઈલમાં જોયું નહીં, માં થોડુંક લેટ થઈ ગયું આજ. અને ઝાકર આવી, હા આંબો નથી દેખાય, આમ કેવો દેખાય જો, ફૂલ ઝાકર આવી. અને આની એને જટાના પોરમાં ટ્રેક્ટરની સર્વિસ કરી નાખી, ગારો ગારો કરી નાખ્યો હેઠે. એક તો ઝાકર આવી એમાં બધું પલળ્યું ને પાછું એની માથે મોટરથી પાણી આવ્યું, હાવ ગારો ગારો થઈ ગયું. તો હાલો ફટાફટ આપણે ઘરનું કામ બધું કરી લઈ, હંજવારી કાઢ લઈ અને ભણા વિસરી લઈ. હાલો, હજી ઝાકરી ઉડવાનું નામ નથી લીધું, એવી ને એવી ઝાકર હે. હવે હતી ભગવાન ઉઈ ગયા હે પણ દેખાતા નથી એવી ઝાકર હે. હદ આપણે માલ પાય અને બાંધી દીધા હે, જો હજી પાય જ લીધા છે, હજી હાથે ભીના હે મારા. અગલી કુંડી ભરી કાલે હેને ભરાણી નહીં, આ પાણી ઢોળાઈ ગયું ને એમાં ઉલારો થઈ રહ્યો. હવે આપણે બધું પાણી ઉલારે થઈ ગયું છે, કુંડીયું ટાંકાને ભરાઈ જાય પણ ઉલારે એ બે દી એક દિન કે એમ જાળવવું પડે. બાકી જ્યાં અટાણમાં એના જ બોર આવે છે. શું છે શું છે? આરતી ઉતરી જાહે તારી અટાણના પોરમાં. બાકી ફૂલ ઝાકર આવી છે એકદમ. અને આપણે એને ટ્રેક્ટર માથે પાણી છે પણ ટ્રેક્ટર હાલશે ને એટલે ખરશે. ચક હજુ હું એને ઊણી છોડાવવાની છે અને પછી ટોલી ચડાવવાની છે. આમ હેને હવાના પરમાં એક તો એની રજવારું થઈ ગયું હતું, હવાના પરમાં ધોયું જરા પાણી પાણી થઈ ગયું બધું. હાલો જો આપણે ઉઈણી અહીંયા છૂટી ગઈ છે, ત્યાં સોયડી છે, લુગડા ધોવાઈ ગયા, અટાના પોરમાં ધોઈ નાખ્યા ફટાફટ. માલ બધા બેસી ગયા, એક ભીંને છે ને ના બેહું, એને ખબર નહીં હું એવો બીજી માણસ હોય એને ઊભવાનું બહુ હરખ. ઘડીકમાં એ બેહે ની ગા તો સીધે આવીને તરત બેહી જ જાય. હાલો આપણે ઘરનું બધું કામ અટાણે કમ્પ્લીટ થઈ ગયું છે, આપણે ઘડીક વાર કંઈ હે નહીં કામ. અને આજે લક્ષ કે લાઇટનો કાપ છે, સવારની લાઇટ વહી ગઈ હજી આવી નથી, એટલે આજે કે લાઇટનો કાપ છે. હવે જે થાય લાઇટ જઈ આવે ત્યાં બીજું હું રોટલા બનાવી લીધા છે અને શાકે બનાવી લીધું. આજ બધું ગેસમાં જ બનાવવું પડ્યું કેમ કે લાઇટ નથી, એટલે બધું અહીંયા જ બનાવવું પડ્યું. રોટલા થઈ ગયા છે, હવે આપણે છે ને માલનું કામ કરવાનું હે, બીજું કંઈ કામ નથી. રોટલો રોટી ગયો. આપણે આવી ગઈ ધાણી કાઢવા.
એવી હા ચા બનાવવા કંઈક હજી આજે જ શરૂઆત કરી છે ફૂકણીને, એટલે થોડું ઘણું હમું કરવામાં તો થોડોક ટાઈમ લાગે. તો આપણે ફટાફટ ચા બનાવ લઈ, ચા બનાવીને પછી લઈ જઈ ત્યાં ચા પાણી પી લઈને પછી પાસે હાલતી કરી દઈ. આપણે માલ પાવાનું કામ ચાલુ કરી દીધું, ફૂકણી ચાલુ છે. જો કે અટાણે નીકળી ગયું હોય પણ હે ને હજી આજે જ મુહૂર્ત કર્યું, બધું હમું નમું સેટિંગ બેટિંગ કરે છે. અને હું માલ પાવા વર્ગી ગઈ, મારે આ રાડો રાડ થઈ આજ હવા. આપણે ઝાકર આવી ગઈ હતી ને એકવાર ધાણા પાથરે પડ્યા હતા, એટલે એમાં હે ને બોરિયા કારા પડી ગયા, એટલે થોડાક આમાં કારા દેખાય દેખાય નીકળી ગયું. ફૂકડી બંધ થઈ ગઈ. આપણે માલમાં હઈ ભીંદોઈ ગઈ, ગા દોવાઈ ગઈ છે ને. હવે છે ને ઓલે કાસરમાં સાંધો છે ને હજી હું દોતી નથી જોઈ, નહીં નથી ધાવા દેતી, લતુન પાટો તો ચાલુ જ હોય. હાલ આપણે જો માલને નાખી દીધું હે, ખાવા વગી ગયા એ હાલ લીધો વાંથી અને વાં ગુંગણ ઢાંકી દીધું હે. અટાણે તો માલનું કામ બધું મારે બાકી પડ્યું હતું એટલે. અને હું ખા હું કસોરી, એટલે ગામમાં ગયા હતા તો મારા હાટું કસોરી લેવી લઈ આવ્યા, તો હાલો કોને કસોરી ખાવી હોય તો. જો મસ્ત આખો ચાંદો ઉગી ગયો, દી હાથમાં હે. અને આપણે આજના બ્લોગનો એ ડાન્સ કરી. જો મારા વિડીયો જોવા તમને ગમતા હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.